આપણે નાના બાવનું નામ પાડી દીધું છે તીર્થ. આ છે એમની ભેંસ, સરસ મજાની. એ મારવાની કોશિશ કરે છે પણ આપણે પાસે જવાનું થતું નથી. ખાતરની ગાડી ભરે છે. આ ખાતરથી જ બધી વસ્તુ તમારે થાય. આ ખાતરથી બેનિફિટ શું થાય જમીનને?
બહુ ફાયદા થાય. પછી આપણે જે પાક વાવી એકદમ સારો થાય ને.
છે ગામની મોજ, અને ગામમાં કોને મજા ન આવે? આપણું ગામ એટલે બેસ્ટ ગામ, વીજપડી ગામ એટલે કાંઈ ઘટે નહીં. આવી રીતના લારી ઊંચી થઈ ગઈ છે.
આપણે સુરત લઈ જવાની છે કેમ? એમાં હું?
રાધે ટ્રાવેલર્સમાં છે અને આપણે ડ્રાઈવરમાં છે દામજીભાઈ. કેમ છો દામજીભાઈ, મજામાં? આજે તમારી છે વારી? હા. હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મોજમાં? અમે પણ બધા મોજમાં. આજે છે એ આપણે વીજપડી ચઠ્ઠી બધું કમ્પ્લીટ કરીને આવી ગયા હતા તીર્થભાઈની, જે તમને નામેય નહોતું ખબર, પણ આપણે નાના બાવનું નામ પાડી દીધું છે તીર્થ. સરસ મજાનું નામ પાડ્યું છે. તો તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવજો. અને આજે આપણે છે એ પિયાબેનના ઘરે, જે જોઈ શકો વિડીયોમાં, સરસ મજાનું આ એમની છે ટાંડા ગાડી, આ છે નાના, અને આ છે એમની ભેંસ, સરસ મજાની. એ મારવાની કોશિશ કરે છે પણ આપણે પાસે જવાનું થતું નથી. જે જોઈ શકો મમ્મી બેઠા છે, ઓલી ઢીંગલીને હિંચકાવે છે. તો અમારે કુમાર શું કરે છે એ પણ હું તમને વિડીયોમાં બતાવી દઉં, નકર તમને એમ થાય કે તમારા કુમારને તો તમને બતાવ્યા જ નહીં. જે એ છે ને ખાતરની ગાડી ભરે છે. હા, ખાતરની લારી. બસ ભાઈ, કેમ છો મામા, મજામાં? હા, જો અમારા અલ્પેશ છે. હે, અરે ગૌઠા માણસ વિડીયો એવું કઈ ન હોય મામા તમ તારે. આમાં અલ્પેશ જો રેડી કરે છે ગાડી, સરસ મજાની. મજૂરને બોલાવીને ભરાવરાવે છે ગાડી. અને આજે પાછું આપણે વાડીએ જવાનું છે એની વાડીએ, તો ન્યાય હું તમને બતાવી કે એની વાડી ક્યાં ક્યાં લગી દૂર દૂર લગી છે. તો વીડિયો બન્યા રહેજો. અને જો મારી ચેનલ ઉપર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એ દબાવી દેજો, જેથી કરીને મારા વીડિયો તમને પહેલા જોવા મળે. તો સારું, ચાલો ફરી મળીએ પાછા વ્લોગમાં. સરસ મજાની લારી ભરાઈ ગઈ છે, જે સેટિંગમાં મામા એને અલ્પેશે લાવી દીધી છે જોરદાર.
જે સાઈડથી નહીં તમે જોઈ શકો, જે આ છે એક ખાતર, જે આ ખાતરને છે ને જમીનની અંદર નાખે ને તો સારો પાક આવે અને પાક આવીને ભાવે થોડોક વધારે આવે અને વસ્તુ પણ અનાજ પણ સારું ઉગે. જે આ ખાતરથી જ બધી વસ્તુ તમારે થાય. પણ હવેના લોકો છે ને નોર્મલ બધા બિયારણ ને એવું બધી વસ્તુઓ નાખે, તો બિયારણ કરતાં છે ને આ ખાતર નાખવાથી ફાયદા ઘણા બધા થાય. અને આનું જે આગળનું ટ્રેક્ટર છે એ ભાઈ અહીંયા મૂકીને વહી ગયા હતા, લારી ખાલી જે લારી મૂકીને વહી ગયા હતા, જે લારી ભરાઈ ગઈ અને ટ્રેક્ટર આવશે પછી લારી લઈને આપણે નીકળી જવું વાડીએ. અને વાડીએથી પછી થોડું ઘણું કામ કમ્પ્લીટ થાય અલ્પેશ કુમારનું, પછી એની વસ્તુ લઈને આપણે ગાડી લઈને વૈયા જવું ગાંડલા, જે ગાંડલા કિરણને ને આજે મળતા જવું તીર્થભાઈને, અને પછી મળશું પાછા વ્લોગમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અલ્પેશ કુમાર, આ ખાતરથી બેનિફિટ શું થાય જમીનને?
બહુ ફાયદા થાય. પછી આપણે જે પાક વાવી એકદમ સારો થાય ને એમાં ઉત્પાદનમાં બી ફેર પડે ને વધારે આવે ઉત્પાદન.
તો જો આ ખાતરનો છે ને ઉપયોગ તમે ખૂબ જ સારો કરી શકો. જે આ ખાતર છે ને ગાયના અને ભેંસના છાણમાંથી બને છે, તો આ છે ને વસ્તુ ખૂબ જ સારી છે. તો આમને આમ તમે જમીનમાં નાખતા રહેજો અને પાક સારો લેતા રહેજો. ચાલો મળીએ પાછા બ્લોગમાં. અને પપ્પા પણ બહાર ગયા હતા તો પપ્પા એ આવી ગયા છે. અને આજે છે પાછું બપોરનું રૈયા બાપાને ત્યાં જમવાનું, તો ત્યાં જમવાઈ જવાનું છે. અને મેન્યુમાં શું શું છે એ પણ હું તમને બતાવતો રહી, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી આપણું ટ્રેક્ટર આવી ગયું છે. હવે ટ્રેક્ટર થઈ જાય જોઈન્ટ આ લારીમાં અને આપણે નીકળી જવું વાડીએ બૂમ કરતા. જો આવી રીતના જોઈન્ટ થઈ જાય. આ ભાઈ મદદ હારી કરાવરાવી છે. કેમ ભાઈ, મજામાં? મજામાં મજામાં. થઈ ગઈ છે લારી જોઈન્ટ અને આ આપણી લારી હાલવા મળી.
હાલો મળીએ આપણે વાડીએ. સરસ મજાની ગાડી લઈને નીકળી ગયા છે. હું ને મામા ટ્રેક્ટરની પાછળ બેસી ગયા છે અને વાડીએ નીકળવા વળતી ફેરું ગાડી લાવવાની છે, ગાડી લેતા આવશું અને આ ખાતરની ગાડી ઠલવતા આવશું. તો આવી છે ગામની મોજ. અને ગામમાં કોને મજા ન આવે? આપણું ગામ એટલે બેસ્ટ ગામ, વીજપડી ગામ એટલે કાંઈ ઘટે નહીં. તો ગામમાં કોને કોને વધારે મજા આવે કોમેન્ટમાં જણાવતા રહેજો અને મળીએ પાછા વાડીએ. હાલો વાડીએ પોગી ગયા અને ટ્રેક્ટરે આપણું અહીંયા તૈયાર છે ખાતરનું, જે પાછળથી ખોલી નાખ્યું છે. જે ભાઈ જાય હાંકતા લારી ઊંચી કરી દે એટલે ધીમે ધીમે હાંકા જાય, ખાતર એ અહીંયા પથરાતું જાય. થોડીક મહેનત ઓછી પડશે, પણ ખેતીનું કામ કરી તો મહેનત તો કરવી જ પડે. આપણે તો રહ્યા સુરતમાં, પણ સુરત કરતાં જોવા જઈએ ને તો અહીંની લાઈફ ઘણી સારી. તો ઓલમોસ્ટ છે ને, જો તમને મજા આવતી હોય ને તો ગામડે રહેવામાં વધારે મજા. જોઈ શકો આવી છે જે લારી ઊંચી થઈ ગઈ છે. અહીંથી આ મશીનનું મામાની ખેતી છે, પિયાબેનની સામે લગી, પછી ત્યાંથી ફરતી કોરથી આમ લગી મામા ઊભા છે પાવડો લઈને. જે આ ભાઈ આંકવા માંડ્યા છે. આવી રીતના થોડું ઘણું પથરાતું જાય.
પાવડો તો મારો જ રે.
જે મહેનત ખૂબ જ ઘણી હોય છે આમાં.
થોડુંક આવું છું પાછું.
સારો પાક ખાવો હોય તો મહેનત તો કરવી જ પડે. જો અહીંયા થોડુંક ઠલવી દીધું છે, હવે થોડુંક આગળ ઠલવી દેવું. અને આ છે પિયાબેનની સરસ મજાની ઓરડીને મસ્તીનું બનાવેલું છે. અને આપણે સૌરાષ્ટ્રમાં તમને ખબર જ છે, સિંહ આવતો જ રહે, હાલતા ચાલતા રાત્રે સિંહ આવતો રહે. તો એની માટે આવી ઓરડી વાડીએ બનાવેલી હોય ને તો બહુ સારું, કારણ કે અંદર સિંહ કે જઈ ન શકે. અને આપણે અલ્પેશની ગાડી પડી છે ત્યાં અંદર, અને આપણી ગાડી ગઈ છે સામે ટ્રેક્ટર. આવી રીતના લારી ઊંચી થઈ ગઈ છે અને થોડું ઘણું અહીંયા ખાતર પાથરી દે મામા.
તો આવી છે લાઈફ. અને હું તો કહું ને તો દેહમાં આવવાની ખૂબ જ મજા આવે. તાજું તાજું વાતાવરણ મળે, ખાવાનું તાજું મળે. જે આપણે ઓલમોસ્ટ બધી સિટીમાં જોવા જઈએ તો પૈસાનું બહુ મહત્વ હોય, પણ અહીંયા કેવું, એક અહીંયાથી હું ને મામા બંને નીકળી ગયા અને રસના સિસોડે આવી ગયા. જે આપણે ભાઈનો છે, ઘણા સમયથી આ રસનો સિસોડો છે અને આપણે આ વીજપડી ગામ છે. આવું કંઈક છે, ખાણીપીણીની બધી સામાન ઓલમોસ્ટ મળી રહે. અને આપણું વીજપડી ગામ છે ને એ સિટી તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આજુબાજુના બધા ગામડાવાળા છે ને બધી ખરીદી અહીંયા કરવા આવે. તો જો તમારે કાંઈ આજુબાજુમાં ગામડું હોય મારા ગામની નજીક, તો તમે અહીંયા ખરીદી કરવા આવી શકો. અને હાલો આપણે પી લઈ રસ, જે રફીકભાઈ આપી દીધો છે સરસ મજાનો રસ. પછી બપોરે જમી કારવીને પછી હું થોડી વાર સૂઈ ગયો હતો અને બીજું ગામમાં થોડું ઘણું કામ હતું તે કમ્પ્લીટ કરી રહ્યું. કિરણની ત્યાં જવાનું કેન્સલ રહ્યું અને સામાન એ ભરાઈ ગયો છે સુરત જવા માટે. પપ્પા ને મામા વાતો કરે છે અને મમ્મી અહીંયા બેઠા બેઠા માહીને રમાડતા હતા. ફૂઈ અહીંયા જોવે છે.
માહી,
માહી એ ઢીંગલી, શું કે છે?
એ માહી, ચાલો સુરત આવું છે તારે?
શું કે છે? સુરત આવું આવું છે?
હે માહી, માહીને આપણે સુરત લઈ જવાની છે કેમ?
અમારે અહીં ઉપાડો તો આવે છે, ગાડી ભરતા જતા હોય ને અહીંથી.
હે માહી, તારે સુરત આવું છે ને?
જે ઢીંગલી કેવી દાંત કાઢે છે તમે જોઈ શકો મસ્તીની.
તું ને બા હાલો.
ઢીંગલી tick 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 tick
<laughs>
તાલી પાડો, તાલી તાલી પાડો, તાલી પાડો. ઓ ટુકુર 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 ટુકુર. મમ્મી રમાડતા હતા, ફૂઈ અહીંયા સામે બેઠા હતા. ફૂઈ કેમ છે, તબિયત સારી છે ને? હમ મામા ને પપ્પા ને વાતો કરે છે. તો આજે આપણે પાછું સુરત નીકળવાનો સમય થઈ ગયો છે, તો સુરત નીકળી જવાનું છે. તો સારું, ચાલો ફરી મળીએ પાછા વ્લોગમાં. વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને જો મારી ચેનલ ઉપર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એ દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા બ્લોગ તમને ઇઝી રીતના જોવા મળી રહે. જે મામાની વાડીમાં ગયા હતા આપણે, ખેતી બહુ મસ્ત. જે પછી આપણે ડાયરેક્ટ બસમાં બેવાનો ટાઈમ થઈ ગયો એટલે બસમાં આવી ગયા છે ઈ. અને રાધે ટ્રાવેલર્સમાં છે અને આપણે ડ્રાઈવરમાં છે દામજીભાઈ. કેમ છો દામજીભાઈ, મજામાં?
આજે તમારી છે વારી? હા, હાલો દામજીભાઈ ની હારે મજા કરતા કરતા સુરત પોગી જાય અને વ્લોગમાં બન્યા રહેજો. આમને આમ તમારે સાથ સપોર્ટની જરૂર છે તો આમને આમ બન્યા રહેજો. અને આપણી બસનો લુક આજે આવો છે, પપ્પા અહીંયા ઊભા છે અને આવી રીતના છે બસનું. રાધે ટ્રાવેલર્સમાં જોરદાર કામકાજ છે. જે ગુજર ટ્રાવેલર્સમાં આવતી ફેરવું આપણે બેહી લીધા હતા, હવે જાતી વખતે રાધે ટ્રાવેલર્સમાં મજા કેવી આવે છે એ હું તમને વિડીયોમાં કહેતો રહી, તો આમને આમ તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મારી ચેનલ ઉપર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ફરી મળીએ પાછા બ્લોગમાં. પછી આપણે છે ને થોડીક વાર હતી બસમાં અને આ બધી બધો સામાનને મૂકવાનો હતો, નાસ્તો લઈ લીધો છે બાલાજી ફાસ્ટફૂડમાંથી. જે હીરાભાઈ છે સરસ મજાનો નાસ્તો બનાવે છે આપણે પકોડા અને સમોસા. જો તમે વીજપડીમાં રહેતા હોય ને તો આ ગામમાં આ દુકાને આવજો અને સરસ મજાના સમોસા ખાજો. અને ભાઈનું નામ છે પવનભાઈ ને, પવનભાઈને આવીને મળજો, કાં એના પપ્પા બેઠેલા હશે હીરાભાઈ. તો સારું, ચાલો આપણે નાસ્તો લઈ લઈએ અને ફરી મળીએ પાછા વ્લોગમાં. જે આ છે આપણો વીજપડીનો પેટ્રોલ પંપ અને આપણી રાધે ટ્રાવેલર્સ થાય છે ફૂલ, જે ડીઝલ ફૂલ થાય છે. જે બસને મળી જવાનું છે સરસ મજાનું ખાવાનું. આંકડો પહોંચ્યો છે આપણે દસ હજારે. હવે જોઈએ આપણે કેટલી આ ભાઈ ફૂલ કરી દે. હવે પહોંચ્યો છે અગિયાર હજારે. ઓગણી નવસો ને ત્રીસ નું ભરાઈ ગયું છે ડીઝલ. જે પી લીધું છે પાણી સરસ મજાનું. પપ્પા હેલા આવે છે અને હવે બેસી જાય બસમાં. આપણે તળાજા પોગી ગઈ છે બસ અને આપણે હોટલ વંદે માતરમમાં સ્ટોપ લીધો છે, જે તમે જોઈ શકો. હોટલે હોટલે ઘણી સારી છે અને આપણી બસ બતાવી દઉં, બસ આપણી ક્યાં ઊભી છે. એમાં ઓલમોસ્ટ ચાર્જિંગનો પોર્ટ નહોતો હાલતો, તો ચાર્જિંગનો પોર્ટ ભાઈએ ચાલુ કરી દીધો છે. આપણી બસ ઊભી છે અને આ છે હોટલ.
જે આપણી ગાડી અહીંયા છે, ગાડી ઝગઝગારા મારે છે. તો સારું, ચાલો આપણે થોડો ઘણો નાસ્તો કરી લઈ અને ફરી મળીએ પાછા બ્લોગમાં. દામજીભાઈ નીકળવા માંડ્યા છે હવે આપણી ગાડી લઈને. હા, જો એક નંબર આપણે ટર્નિંગ મારે છે બાપુ.
રામજીભાઈ ડ્રાઈવર છે.